હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે સવારના વાગી ગયા છે સવા આઠ અને આપણે કામે જવાનો થઈ ગયો છે ટાઈમ. અને કાલે ગણપતિ દાદાનું વિસર્જન કરીને બહુ થાકી ગયા હતા અને અત્યારમાં અત્યારમાં બધા પોતપોતાનું કામ લઈને બેસી ગયા છે. તમે જોઈ શકો છો અને મળાઈ દો તમને અમારા શીકલાને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો. આજે સકલાને કાંગ ને પાણી ને એવું ભરવા માંડ્યા છે. અત્યારમાં કે સકલાને કાંગ ને એવું દઈ દઈએ તો ખાતા થાય. ઘરનું કામ તો ઘણું ખરું થઈ ગયું છે. વાસણ ઉટકાઈ ગયા, કપડાં ધોવાઈ ગયા, બસ કચરા પોતા બે કામ બાકી છે.
અને તે અત્યારમાં હું આ બધું ચાલુ કરી દીધું?
થોડું સારું કરી નાખો ને થોડું ઘણું એમ.
આ જગ્યાનું અમારે ચાલુ છે અત્યારે કામકાજ.
પિંજરામાં શું ભરાઈ જાય વધારે એમ કચરો, ઝાડ જો પીસડાનું હોય છે ને, એટલે થોડા થોડા દિવસે સાફ કરવું પડે.
અને હું એ પિંડરું છે ને અમારે રોજે સાફ કરવું પડે, નકર વાયસ વાયસ મારી જાય.
શેકલા હામ ભર્યા એટલે કરવું તો પડે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા મજામાં? અમે બધા મજામાં છીએ. જો અમે કામકાજ કરીને હાડી કરવા બેસી ગયા છીએ અને હાડી તમારે લેવી હોય તો સુરતની અંદર આવી જજો. સુરતમાં ખાસ હાડીની દુકાનો છે બહુ જ. દિવાળીની ખરીદી કરવું હોય તો આવી જજો સુરતમાં.
અને અમારે જો અતુબેન અત્યંતાબેન હુતા છે અને એને થોડીક કાલ થોડીક તબિયત બગડી ગઈ હતી, કાલે ઉલટી ને એવું થયું હતું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અતુબેન.
તો જાગતો બેટા,
જય
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો
શ્રી કૃષ્ણ, જય માતાજી.
તને સારું છે? આમ જો હાંજે ઉલટી થઈ, સારું છે? હે?
હાજે થોડીક એની તબિયત બગડી ગઈ હતી, ઉલટી ને એવું થયું હતું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અનિલભાઈ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારમાં કેમ કે નીંદરમાં હોય, કેમ કે રાતે લેસન કરવાનું હોય મોડે સુધી, એટલે અત્યારમાં અડધી કલાક કલાક વધારે એને સુવા દઈએ. તો સારું મિત્રો, હાલો આપણે જઈએ છીએ કામે. અને પછી રજા આપણે જાય ને એટલે રજાના બીજે દિવસે પછી હીરા ઘઉંવામાં કંટાળો બહુ આવે. બે દિવસે મજા ન આવે હીરા ઘઉંવાની, એટલે ફૂલે ફૂલ કંટાળો આવે. પણ હું કામે તો જવું પડે, એમાં તો કાંઈ હાલશે નહીં. કારખાનાથી આવી જશે ઘરે, આપણે રજા પડી ગઈ છે હીરામાં, કેમ કે રોજે રજા પડી જાય છે. સમથિંગ બે મહિના થયા, છ છ વાગ્યા બંધ થઈ જાય અને છ વાગી ગયા છે. અને આપણે આવ્યા છીએ ઘરે.
અને કાલના દિવસની વાત તો કાલે ગણપતિ દાદાના વિસર્જનમાં બહુ એટલે બહુ મજા આવી. થોડોક થાકોડો લાગ્યો અને છોકરા અને અમારા ફેનિલના મમ્મીને એ બધા થાકી ગયા હતા, એને થોડીક આ તબિયત બગડી ગઈ હતી, તાવ જેવું આવી ગયું હતું. પણ કાલે આવી બહુ મજા. અને પહેલાં તો એવું હતું કે તાપી નદીમાં આપણે પધરાવી દેતા, વિસર્જન ગણપતિ બાપાનું કરાવી દેતા. પાણી પ્રદૂષણ થાય ને એટલા માટે તાપી નદીમાં પધરાવા નથી જતા. અને આપણે જે પધરાવા ગયા હતા ને એ કૃત્રિમ તળાવ બનાવેલા છે સીમાડા નાકા. તો હવે દર વર્ષે બધા લોકોને દશામાની મૂર્તિ હોય કે પછી ગણ ગણપતિ વિસર્જન હોય, એ બધી વસ્તુ આપણે ત્યાં જ પધરાવવાનું હોય છે. અને આ અમારે અત્યારે બેસી ગઈ છે મશીને,
બ્લાઉઝ સીવું, હાડી પૂરી થઈ ગઈ,
બ્લાઉઝ છે એટલે બીજા કોઈને આવેલા છે કે
બ્લાઉઝ બનાવો આવેલા છે ઘરાકના બહારના છે બ્લાઉઝ. બે બ્લાઉઝ આવ્યો તમે એકાદું સીવી નાખો, એકાદું હાડી પછી નહીં હોય તે પછી પાછું સીવી નાખી એમ. મમ્મી ગયા છે છોકરાને ટ્યુશન મૂકવા, હમણાં પાંચ સાડા પાંચે રજા પડી, છોકરાએ ખાધું, ખાઈને પછી મમ્મી ગયા છોકરાને મૂકવા. મેં કીધું હું બ્લાઉઝ પૂરું કરી દઉં, છ સાડા છ સાત વાગે હાડી આવે તો, નકર પછી બીજું હોતન લઈ લે, બે બ્લાઉઝ થઈ જાય.
તો એમાં છોકરાને ખેલે અત્યારે જ મૂકવા જાય છે ને મમ્મી.
આખડી ગયા પંદર મિનિટ થઈ હતી ને તમે આવ્યા ને એ ગયા તો મશીન ચાલુ છે, ધીમે ધીમે બ્લાઉઝ પૂરું કરી નાખ્યું. તમે વહેલા વહી આવ્યા.
હા, આપણે તો છ વાગે રજા જ પડી જાય છે ને. હમણાં રોજે રજા જ પડે છે ને આપણે. કેટલા બે મહિના થયા, બે મહિના જેવું શું છે આપણું. કાલે કેવું રહ્યું?
હારું હારું, થાક લાગ્યો થોડો ઘણો,
થાક લાગ્યો? જો અમારે જો આ ભાઈ આવી ગયા, જો સંભાળતા જ આવી જાય. જો અમારે દીપક આવી ગયો. હમણાં બધાને થોડીક રજા જેવું પડી જાય છે.
હીરામાં થોડુંક કેવર આવે એમ મંદિર જેવું છે કે નહીં, એટલે
હમ
પેલા હેર વહી આવે ઘરે.
પણ કાલનો ઠાકોડો હવે હવે તો ઉતરી ગયો છે ઠાક, હવે કઈ બહુ નહીં હોય.
મને તો હારો લાગી જશે, હું તો હોઈ ગઈ હતી બપોરે બપોરે ઘડી કેમ શું કે તડકો વધારે હતો, બીજું તો કઈ નહીં.
હા, તડકા હિસાબે જ વધારે થાકી ગયા હોય ને તો તડકા હિસાબે થાકી ગયા હતા, કેમ કે કાલનો તડકો હતો બહુ.
પછી અમે એટલું બધું તડકાને બહાર જવાનું ન હોય, કેટલા એક દોઢ વાગે ગયા હતા ને આપણે, દોઢ વાગી ગયા.
હા, ને સાડા બાર એક વાગે
હા તો એ કેટલા ને એક દોઢ થઈ ગયો તો દોઢ વાગે તડકો કેવો હોય બપોરનો એમ. આવ્યા તો ત્યાં સાડા ત્રણ. હે
આવ્યા તો ત્રણ સાડા ત્રણ થઈ જતા.
તને દુખે? જોવા દે ક્યાં દુખે? હા તે હું દુખે તને? આને કાંઈક દુખે છે. શું દુખે?
હું દુખેશ તને?
હું આ
ત્યાં ઓલો ત્યાં ઓલું ફૂમ થઈ ગયું હતું અગરબત્તી.
હું છું લાઈટ ટ્યુબ લગાવી દો, અહીં સોરી ટ્યુબ લગાવી દો.
લે
અને હાથમાં કાંઈક દુખે છે એવું કહે છે.
લે, છોકરાને શું હોય, જરીક વાગે ને તો એમ કે દુખે, મસરું કરડ્યું હોય ને તેમ શું થાય ને તો એમ કે અહીં તે છું એમ. બસ હવે સારું થઈ જાય. જો આ ગુમડાની છે હો, હવે જો સારું થઈ જાય.
હાલો, હવે જમવાનું થઈ ગયું છે આમમાં હાંજે કા. અને ફેનિલભાઈ જો, એને અમારે ભૂખ લાગી ગઈ છે હારી. કેવી લાગી ફેનિલ?
કાંઈ નથી લઈ ગઈ.
નથી એટલે આગળ હું કહેતો હતો મને લાગી એમ.
મેં એમ કીધું કે નથી લઈ.
તે ફેનિલ, કાલનો દિવસ કેવો રહ્યો આપણે ગણપતિ બાપાને?
બહુ મસ્ત નો કે કાલે આપણે પધરાવા ગયા તો ફ્રીમાં નાસ્તો ને પધરામાં ને બહુ મજા આવી ને શરબત ને નાસ્તો ને એવું બધું કર્યું, મજા જ આવી ગઈ. અને આજે ત્રણ દિવસની રજા, આજે હું સ્કૂલે ગઈ ને તો કંઈક નવાઈ લાગી કે આખો મહિનાનું વેકેશન પડ્યું પછી હું સ્કૂલે આવ્યો એવું લાગ્યું.
એ વાત એમ તો પછી અમારે ખાલી એક રજા જાય ને તો અમને એમ થાય કે આમ બહુ ઓલું થાય. તમને?
બહુ મજા આવી કાલ તો ગણપતિ વહી ગયા ને તે થોડુંક ને થોડુંક બહુ દુખે લાગ્યું અને બહુ ગમ્યું તે. ને નાસ્તો, શરબત, ખમણી અને ઓરિયો બિસ્કુટ વેચતા હતા ને ખા ખા ખાતા ખાતા અમે ગાડીમાં આવતા ને પછી છે ને અચાનક છે ને અમે છે ને જોયું તું વિમાન તે નાઈટે નાઈટે અમે જોતા જોતા થઈ ગઈ બે કે ત્રણ કલાક. પછી છે ને અમે પાછા ઘરે આવ્યા. ઘરે છે ને મારા પપ્પા છે ને હોઈ ગયા હતા. પછી છે ને રોંઢું છે ને તઈ છે ને
હા, પછી હું થાકી ગયો તો મારે હુઈ જવું પડે ને. હું થાકી કેટલો ગયો હતો?
ને કાલે
તમને ચાર જણાનો વજન ઉપાડ્યો હતો મેં ગાડી ઉપર.
ગણપત દાદાનો હું કેમ
હા, ગણપતિ દાદા પાંચ જણાનો વજન મેં ઉપાડ્યો હતો.
ને કાલે અમાર પોપટ બની ગયું.
એનો
અમે અમે પ્રાણી સંગ્રહાલય જવાના હતા તો અમને એમ થયું કે હર વખતે ખુલ્લું રહે, તો આજે ગણપતિ ભજરાન તો અમે ત્યાંથી એટલું શહેર બાજુમાં હતું ને તો અમે જલ્દી જલ્દી ત્યાં ભીડ હતી. અમને એમ થયું કે પ્રાણી સંગ્રહાલય ખુલ્લું હશે, ક્યાં તો નતા, બધા ગેટ બંધ. પછી અમે વરાછા ચોપાટીમાં ગયા મોટી, તો ન્યાય તે બંધ.
ન્યાય પોપટ બની ગયો
ને અમે ઘૂઘરા કે ઘરે વહી આવ્યા પછી.
ભાઈ હતા.
હા, ને પછી અમારે ગોપી તળાવ, પછી ત્યાંથી તો બહુ એટલે બહુ સેટું પડી જાય. ને અત્યારે જો આખું ખાલી લાગે ગણપતિ દાદા.
હા, જો અત્યારે જો આ જગ્યા જો ગણપતિ બાપાની લાગે નાખી ખાલી.
ફેનિલ ને વધારે હમ, ફેનિલ ને વધારે હમ.
હે હા, એ વાત સાચી, ફેનિલ ને વધારે થાય.
જો આ આમ જો આ ખાલી રૂમ છે ને આપણે જો કઈ જણા જ ન હોય ને, ખાલી જો એક જ જણું હોય ને એમ જ લાગે. ને જો ગણપતિ હોય ને ત્યાં છે ને આપણે વધે ને જણા એવું લાગે. ને પછી ગણપતિ જાય ને તો તઈ છે ને આપણે બહુ દુઃખ થાય. ને જો જ્યારે જ્યારે આપણી ઘરે ગણપતિ આવે ને તો ત્યાં છે ને આપણે બહુ ગમે. પછી છે ને આ અમારે કાજે પોપટ મળી ગયું, ત્રણ પોપટ મળી ગયા. કેમ કે અમારે છે ને પાણી સંગડા જવું હતું, એટલે આમાં છે ને વચ્ચે નાનો ભાઈ ઈ તો છે વિલિયમ આવી જ ગયો છે, ઓલો ટેણીયો નાનો એવો હતું. એ તો પછી છે ને ઈવડો હોઈ ગયો હતો. પછી છે ને અમારે કેન્સલ થયું બધું. પછી પછી ના ગયા ને તે બધા હતા. પછી છે ને બધો ગેટ બંધ. પછી છે ને અમે ગયા મોટી ચોપડી વડાસાની.
એક ધારું બોલવાનું ચાલુ કરી દે, પોપટ બની ગયો કા?
અને અને છે ને આપણે અગિયાર દિવસ ગણપતિ બાપા રહ્યા હોય ને આપણે એક ફેમિલી મેમ્બર કેમ બની જાય એવું જ લાગે કે આખો દિવસ ને આપણે પૂજા ને એવું બધું કરતા હોય ને પછી છેલ્લે છેલ્લે વહી જાય તો આપણો ફેમિલી મેમ્બર એક ઘટી ગયો એવું જ લાગે.
હા, એ વાત સાચી છે તારી. હા, એ વાત સાચી છે. આપને થોડુંક આમ મનમાં એમ થાય કે ભાઈ દસ દિવસ આપણે સેવા પૂજા કરી અને અગિયારમા દિવસે આપણે એની વિદાય કરી દીધી ને પધરાવી દીધા બાપાને.
હા. હમ.
એ વાત સાચી છે. એમાં છોકરાને થોડુંક વધારે થાય, કેમ કે એને સેવા ભાવને એવો હોય ને એટલે. હા તો સારું, હાલો હવે જમી લઈ. અહીંયા તમારે જમવાનું ચાલુ થઈ ગયું, જમવા બેસી જાય મારા મમ્મી પપ્પા.
આ જો બાજરીના રોટલા છે, ભાખરી છે, ચણાના લોટનું શાક છે, આપણે દેશી વડી વડી કહીશ ને, વડીનું
વડી કે ને, વડી વડી
વડીનું શાક.
છાશ છે, બસ હાલે સિંગ છે.
અને સિંગ છે, લીલી સિંગ.
હાલો જમવા, હાલો હાલો, વડીનું શાક દેશી, બાજરાના રોટલા.
જો જો
હાલો, મજા આવશે ખાવાની.
તાર ગાંઠિયા ખાવાસ ને?
આવી રીતે જમવાનું છે દેશી આપણે. અને આપણે છે મારી હાટું ભાખરી અને વડીનું શાક છે. તો સારું, હાલો હવે જમી લઈ.
હાલો જમવા બધા વાળું કરવા, આપણે દેશી બધા વાળું કે ને, અત્યારે આપણે જમવાનું કહીએ છીએ, પેલાના બધા વાળું કરે, વાળું કરવા હાલો એમ કે,
હમ બરાબર છે.
ને અત્યારે આપણે જમવાનું કહીએ છીએ અત્યારે ફેસિલિટીમાં.
તો સારું મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો તો કમેન્ટમાં કહેજો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. જય માતાજી, બાય.